ઓમ ગણેશ, હર હર મહાદેવ. તમે જ્યારે રોજ આ શ્રાદ્ધ પક્ષના સોળ શ્રાદ્ધમાં કે દિવસોમાં તમે રોજ કંઈક તો તમારા પિતરો માટે કરશો જ, અને આપણે કરવું પણ જોઈએ. અને કદાચ માનો કે રોજ કંઈ નહીં કરો તો જ્યારે તમારા ઘરે શ્રાદ્ધ હશે કોઈ પણ પિતૃનું, ત્યારે તમે રસોઈ કે ભોજન બનાવશો ને આપણે કહીએ કે કાગવાસ નાખશો. એના સિવાય માની લો કે તમે નારાયણ બલિ કે એવું કંઈ કદાચ કરવાના હશો કે કરાવશો તો, કે પંચબલી કરવાના હશો કે કરાવશો તો, અથવા ઘરે વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને તમે જે છે આપણે દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કરશો અથવા કરાવશો, અથવા તો કશું ના કરો ને બ્રાહ્મણ ભોજ એટલે કે બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરશો કે કરાવશો, તો એના પહેલાં એક પિતૃઓનો મંત્ર છે જે ખાલી ત્રણ વખત બોલવાનો છે. એટલે કે માની લો કે તમે શ્રાદ્ધની શરૂઆત કરો એના પહેલાં ત્રણ વખત અને શ્રાદ્ધ પૂરું થઈ જાય એના પછી ત્રણ વખત. માની લો કે તમે બ્રાહ્મણોને ઘરે ભોજન કરવા બોલાવો છો એના પહેલાં ત્રણ વખત અને પછી બ્રાહ્મણ ભોજન પૂર્ણ થઈ થઈ જાય એના પછીના ત્રણ વખત. અને એ મંત્ર માની લો કે એ સમયે નહીં, અને રોજ તમે આ શ્રાદ્ધ પક્ષમાં વધારે નહીં, ખાલી ત્રણ જ વખત કીધું છે, વધારે નહીં, ખાલી ત્રણ વાર. જો તમે રોજ આ શ્રાદ્ધના સોળ દિવસોમાં સવારે, બપોર, સાંજે કે રાત્રે ખાલી ત્રણ વખત પણ આ પિતૃઓનો મંત્ર બોલશો તો શું શું એના લાભ છે, અગણિત ચમત્કારિક જે લાભો છે, આજે એ આપણે સત્સંગ કરવાના છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે હું તમને વાત કરું કે આ એક એવો મંત્ર છે કે જેનાથી પિતૃદોષ નિવારણમાં તમને સહાયતા પ્રાપ્ત થશે. આ એવો મંત્ર છે કે જેનાથી ગ્રહોના દોષ પણ ક્યાંક ને ક્યાંક શાંત થશે. આ એક એવો મંત્ર છે કે જો ઘરના પરિવારના બધા સદસ્યો જે ઘરમાં ક્લેશ, કલહ, કકળાટ બહુ થતો હોય ને એ લોકો પણ જો આ સ્મરણ કરશે તો ઘરમાં ક્લેશ, કલહ શાંત થવાની સંભાવના રહેશે. આ એક એવો મંત્રો છે મંત્ર છે કે ઘરમાં જો સંતતિ કે સંતાન ન થતા હોય તો આના મંત્ર જાપ કરવાથી અવશ્ય સંતાન પ્રાપ્તિના દ્વાર ખુલશે. આ એક એવો મંત્ર છે કે જે દરિદ્રતામાંથી, દુઃખમાંથી તમને દૂર કરાવશે, એટલે કે વિનાશ તમારા દુઃખ અને દરિદ્રતાનો કરશે. આ એક એવો મંત્ર છે કે તમારા ઘરમાં લક્ષ્મી બહુ આવતી હોય પણ ટકતી ના હોય, એટલે કે અસ્થિર લક્ષ્મી હોય તો એને સ્થિર કરશે. આ એક એવો મંત્ર છે કે ઘરમાં આકસ્મિક કંઈક ના કંઈક નાની મોટી બીમારીઓ ચાલતી હોય તો એ બીમારીઓને દૂર કરશે. આ એક એવો મંત્ર છે કે જે તમને સર્વસ્વ આપશે. અને એ મંત્ર કયો છે? તો એ મંત્ર આ છે: ઓમ દેવતાભ્યઃ પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. અમુક જગ્યાએ તમને ભવંતુ તે પણ મળશે અને અમુક જગ્યાએ શબ્દોમાં ફેરફાર લાગશે, કદાચ મંત્રમાં પણ અર્થ સરખો થાય છે. એટલે આ મંત્ર જે છે ખાલી ત્રણ જ વાર ખાલી તમે બોલો તો પણ સોનામાં સુગંધ નહીં, હું તો એમ કહું છું કે પિતૃઓની એટલી બધી કૃપા પ્રાપ્ત થશે. અને આ વસ્તુ આપણા શાસ્ત્રોમાં લખેલી છે લિખિત રૂપે. તો આ મંત્રનો તમે શ્રાદ્ધના પહેલા, શ્રાદ્ધના પછી, એમાં ચાહે તમે તર્પણ કરાવો કે જે શરૂઆતમાં મેં કીધું એમાંથી કોઈ પણ વિધિ વિધાન કરાવો એના પૂર્વે તમે આ બોલી શકો. અને એના સિવાય પણ રોજ ખાલી તમે ત્રણ ત્રણ વખત જો આ મંત્ર બોલો. અને વિશેષ રૂપે જો હું તમને કહું કે આપણે રોજ જમતા પહેલાં કેવું અન્નપૂર્ણા માતાનો મંત્ર કે શ્લોક બોલીએ, નમસ્કાર કરીએ, એ જ રીતે જો તમે રોજ જમતા પહેલાં પિતૃનો આ મંત્ર બોલશો ને તો ધીમે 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 કરી તમારા જીવનને ઘરમાંથી બધા જ દુઃખ ધીમે ધીમે વિનાશ પામવાની શરૂઆત થઈ જશે. એટલો મહાન અને અમૃત મંત્ર પણ કહીએ તો કદાચ કોઈ ખોટું નથી. તો આ હતો એક નાનકડો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા જ વિશેષ અને નવા સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.